જો દેવોને પ્રભુની લીલામાં મોહ થાય પણ ભક્તોને મોહ થતો નથી. બ્રહ્માજી મોહિત થયા, પણ પરમાનંદાજીએ શું કહ્યું? પરમાનંદ પ્રભુ હમ સબ જાનત તુમ ત્રિભુવન કે ભૂપ. બ્રહ્માજીને મોહ થયો કે આ ગોવાળનું જૂઠણ દેખાય છે, જેનામાં જરાય આચાર વિચાર નથી, શું ખરેખર આ ભગવાન છે? પરીક્ષા કરી, જેટલા વાછરડાને ગો બાળકો હતા એ બધાનું હરણ કરીને સત્યલોકમાં લઈ ગયા. ઠાકોરજીએ શું કર્યું? એ બધાને પ્રભુએ પોતાની આત્મસૃષ્ટિમાંથી પ્રગટ કર્યા. એટલા સ્વરૂપ ઠાકોરજી પોતે ધારણ કરી લીધા. એક વર્ષ પછી બ્રહ્માજીએ તો જોવો તો ખરા વ્રજમાં શું થતું હશે. જ્યાં આવીને જોયું તો જેટલા બાળકોને વાછરડાનું હરણ કરી લઈ ગયા તો બધા પ્રભુની સાથે ખેલી રહ્યા છે. એ રીતે બ્રહ્માના મદને પ્રભુએ દૂર કર્યો. સ્તુતિ કરી, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદગોપ વ્રજૌકસામ યન મિત્ર પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. નંદ બાવાના વ્રજમાં રહેનારા ગોવાળિયાઓ કેટલા ભાગ્યશાળી છે કે જેમના મિત્ર પરબ્રહ્મ પરમાનંદ પ્રભુ પોતે બનીને આવ્યા છે. આ લીલાનું રહસ્ય શ્રી મહાપ્રભુજી બતાવે છે કે પેલા તો એવું થતું, મૈયા પ્રભુને ખેલાવતા હોય તો વ્રજભક્તોની ભીડ નંદાલયમાં ભરાઈ જતી. પ્રભુ અમારા ખોળામાં ક્યારે પધારશો? અમને આ વાત્સલ્યનું સુખ ક્યારે આપશો? અમે ક્યારે આપને ખેલાવશું? મૈયા પ્રભુને સ્તનપાન કરાવતી હોય, ગાયો વિચાર્યા, ગાયો પણ ઋષિરૂપા ગાયો છે, ઋષિ મુનિ ગાયનું રૂપ લઈ પ્રભુની સેવા કરવા આવ્યા છે. અમે પ્રભુની સેવા કરવા આવ્યા અને મૈયા પ્રભુને દૂધ અરોગાવશે, પ્રભુની ભૂખ મટી જશે, ક્ષુધા શાંત થઈ જશે, તો અમારી સેવાનો વિનિયોગ કેવી રીતે થશે? પ્રભુ આપ અમારું દૂધ ક્યારે અરોગશો? ઠાકોરજી કહે છે, હું તો આવ્યો છું બધાના મનોરથો પૂરા કરવા, પણ જો જુદા જુદા બધાના મનોરથ પૂરા કરું તો મારે કેટલાય જન્મ લેવા પડે, અને મારે તો આ જન્મમાં બધાના મનોરથ પૂરા કરવા છે. અને એટલા માટે ઠાકોરજી આ લીલા કરાવી કે ગોપ બાળકોને વાછરડાનું બ્રહ્માજી પાસે હરણ કરાવ્યું અને એટલા સ્વરૂપ ઠાકોરજીએ લઈ લીધા. હવે પેલી ગોપી પોતાના બાળકને ખોળામાં રમાડતી હોય, એને એવું સુખ મળે જાણે ઠાકોરજીને ખેલાવી રહી છે. વાસ્તવમાં છે તો ઠાકોરજીને. વાછરડું ગાયનું દૂધ પી રહ્યું હોય, ગાયને લાગે જાણે સાક્ષાત ઠાકોરજીનું દૂધ અરોગી રહ્યા છે. એ રીતે અનેક સ્વરૂપ ધારણ કરી અને ઠાકોરજીએ બધાના મનોરથો પૂર્ણ કર્યા છે.